टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જે રીતે સવારથી અમે આપને અલગ અલગ તસવીરો બતાવી રહ્યા છે અમદાવાદ અને સુરતમાં કે જે રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને પકડવામાં આવી રહ્યા છે. અમારા સંવાદદાતાએ ત્યાંથી તેઓની પાસેથી માહિતી પણ જાણવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બધા અત્યારે એક જ વાત કરી રહ્યા છે કે અમે તો ભારતના છીએ, બિહારના છીએ, અમે પહેલેથી ગુજરાતમાં જ રહીએ છીએ, આવી વાતો કરી રહ્યા છે. હવે સૌથી મોટી વાત કે આ તમામ જે લોકો છે તેઓની પાસેથી જગર આઈડી કાર્ડના નામ પર આધાર કાર્ડ તેઓની પાસેથી હોવાનું સામે આવ્યું છે. હવે આધાર કાર્ડ પણ તેઓએ નકલી બનાવડાવ્યું હશે, કોની પાસેથી બનાવડાવ્યું હશે, કેટલા રૂપિયા આપીને બનાવડાવ્યું હશે, તે પણ ઘણા બધા સવાલો ઊભા કરી રહ્યું છે. કારણ કે આજે સાડી છસો લોકો જો ખાલી આ બે મોટા શહેરોમાંથી પકડાતા હોય તો ગુજરાતના ખૂણે ખૂણે આવા કેટલા લોકો છુપાયેલા હશે?
બિલકુલ, આખું ઓપરેશન છે ને તમે જોયું કે સૌથી મોટી આ ઘૂસણખોરો સામેની આ કાર્યવાહી છે અને તેની અંદર જે જે લોકો હશે, જે જે જગ્યાએ છુપાયા હશે તેમને શોધી શોધીને એમના વતન પરત કરવામાં આવશે. કારણ કે પાકિસ્તાન જ નહીં, બાંગ્લાદેશના ઘૂસણખોરો પણ જેટલા અહીં રોકાયા હતા, કારણ કે ચંડોળા જે આખું તળાવ છે ત્યાં આસપાસ વિસ્તારો છે ત્યાં, અને જેટલા પણ લોકો હમણાં મિહિરે જે વ્યક્તિ સાથે વાતચીત કરી તમામ લોકો એમ જ કહે છે કે અમે બિહારથી આવ્યા છીએ, પણ કદાચ એ લોકોને ખ્યાલ નહીં હોય કે તમે ગેરકાયદે રીતે આવ્યા છો અને gujarat પોલીસ એટલે જ તમને પકડીને તમારા ઘર ભેગા કરી રહી છે. એટલે કે આ એક એમો તેમની હતી, કારણ કે એજન્ટથી આખું એક નેક્સસ ચાલે છે અને એ એજન્ટ મારફતે જેટલી પણ તમે ભારતમાં રહીને કમાણી કરો છો અથવા તો કંઈ પણ કરો છો એનું કમિશન પણ એજન્ટને જાય છે. એટલે કે એજન્ટ થ્રુ અત્યાર સુધી આ લોકો અહીં આવતા હતા અને ભારતમાં રહીને પોતાનો ધંધો કરતા હતા. અને અમદાવાદમાં ખાસ કરીને, કારણ કે ગુજરાતમાં તમે જુઓ કે ગઈકાલે પાકિસ્તાની નાગરિક જે ભરૂચના હતા ત્યાં ભરૂચમાં આવીને રોકાતા હતા. સૌથી પહેલો કેસ કે જેને જે સીધા રવાના કરી દેવાયા અટારી બોર્ડરથી સીધા પાકિસ્તાન, એટલે કે બાંગ્લાદેશ હોય કે પાકિસ્તાનીઓ હોય, હવે કોઈને નહીં અહીં રહેવા દેવાય. અને જે આદેશ આપવામાં આવ્યા છે, કારણ કે ગઈકાલે જ અમિત શાહની તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે બેઠક મળી અને એ બેઠકની અંદર એવો નિર્ણય લેવામાં આવ્યો કે કોઈ પણ જગ્યાએ પાકિસ્તાની હોય અથવા તો bangladeshi હોય એ લોકોને પણ હકાલપટ્ટી કરવી પડશે. અને એની એક્શન રાત્રે ત્રણ વાગે કે જ્યારે આખું એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, એટલે એના પરથી એટલું ચોક્કસ સમજી શકાય કે કેવી રીતની આખી એક સિસ્ટમેટિક વેમાં આ લોકોને ઘર ભેગા કરવામાં આવશે. તમે જુઓ કે એક તરફ પાકિસ્તાન સાથે ભારત એક્શન મોડમાં છે, બીજી તરફ બાંગ્લાદેશીઓને પણ આ જ રીતે હકાલપટ્ટી કરવામાં આવી રહી છે, કારણ કે આ એ લોકો છે જે અહીં રહીને ભારત વિરુદ્ધ ષડયંત્રો કરતા હતા. એ લોકો છે જે પોતાના ફેક આઈડીથી અહીં રહીને સરકારના તમામ લાભો લેતા હતા. એ લોકો છે કે જે હંમેશા કહેતા હતા કે અમે ભારતના છીએ, ભારતના થઈને રહીશું, પણ કદાચ એનાથી વિપરીત સ્થિતિ છે અને આજે આપણને હંમેશાથી જોવા મળ્યું છે. અને એના જ કારણે તમે જુઓ કે થોડા દિવસ પહેલા રૂકસાના જે રમીલા બનીને રહેતી હતી અને આપણા રમેશને ફસાવતી હતી, એની સાથે લગ્ન કરતી હતી અને એ લગ્ન કરીને એની પાસેથી જેટલા પણ રૂપિયા પડાવીને પોતાના દેશ પરત કરતી હતી. અને એટલા જ માટે આ એક મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને આપણે સતત આ મુદ્દે અપડેટ આપતા રહીશું. આ એક મોટી કાર્યવાહી છે અને એનું એક્શન, એનું રિએક્શન પણ જે રીતે અત્યારે ભારત સરકાર અને સાથે gujarat સરકારે પણ એક મોટું એક ઓપરેશન હાથ ધર્યું છે. કેપ્ટન જયદેવ જોશી ફોનલાઈન પર જોડાઈ ગયા.
બિલકુલ
સર, સ્વાગત છે આપનું. સૌથી પહેલો સવાલ આપને કે છેલ્લા ઘણા સમયથી આપણે કહેતા હતા કે હવે હકાલપટ્ટી કરવી જ પડશે આ લોકોની, કારણ કે તમે જુઓ છેલ્લા કેટલાય સમયથી રહેતા હતા, ગેરકાયદે આઈડી કાર્ડ, ગેરકાયદે પ્રૂફ, આ તમામ વસ્તુઓ લઈને રૂકસાના રમીલા બની ગઈ, રફીક હતો એ રમેશ બની ગયો અને પોતાનો એક ધંધો હતો એ ધીકતો રાખ્યો. પણ હવે ગુજરાતમાં ન તો આવી રૂકસાનાઓ ચાલશે, ના તો આવા રફીક ચાલશે, ના તો સલીમ ચાલશે, ના તો આવા સિકંદરને સીધા એમના ઘર ભેગા જ કરવામાં આવશે. જયદેવભાઈ, કેટલું મોટું ઓપરેશન અને આ ઓપરેશન કેટલું જરૂરી હતું?
ખૂબ જ મોટું ઓપરેશન, ખૂબ જ જરૂરી એવું ઓપરેશન અને ખૂબ સારા સમયે અને સારી ઝડપ સાથે આ ઓપરેશનને અત્યારે પાર પાડવામાં આવી રહ્યું હોય એવું દેખાય છે. એટલા માટે આ મોટું ઓપરેશન કે જેમ આપે કીધું એમ ફેક આઈડેન્ટિટી, પોતાની આઈડેન્ટિટીને ફેક કરતા હતા, આ એક દગો છે. ગેરકાયદેસર રહેવું એ તો ગુનો છે, પ્રોપર ગુનો છે, ઇન્ટરનેશનલ કાયદાઓથી ગુનો છે આ રીતે રહેવું. પણ ઇવન ભારતમાં આવી ગયા પછી આવી રીતે ડોક્યુમેન્ટ ઊભા કરવા એ ગુનો છે. એ ભારતની બાહ્ય અને આંતરિક સુરક્ષા ઉપર પણ મોટો આઘાત લગાવવાનો પ્રયત્ન છે. એથી વધારામાં સામાન્ય નાગરિકને શું અસર પડે? તો યસ, સામાન્ય નાગરિકને અસર પડે છે. આપણે જોઈ લીધું આવી રીતે સાચી ખોટી રીતે ભારતમાં આવીને ડોક્યુમેન્ટ ઊભા કરીને લોકો કઈ રીતે રેકી કરીને જાય છે. એ ડેવિડ હેડલી કોલમેનથી માંડીને કાશ્મીરમાં કોઈ લોકલ હેન્ડલર્સે આ આતંકીઓને મદદ કરી હોય કે પછી કોઈ પણ પ્રકારના હોય, અક્ષરધામ હમલા સમયે કેટલાય લોકોએ મદદ કરી હોય, આ બધા એવા લોકો જે વિવાદિત પોતાની આઈડેન્ટિટી ધરાવતા હોય એ બાહ્ય અને આંતરિક સુરક્ષાને નુકસાન તો છે જ. એથી વધારામાં ગુજરાતના, ભારતના સામાન્ય નાગરિકના ટેક્સ પેયરના પૈસા ઉપર પણ પોતે પડી પોષીને જીવનાર, લોહી ચૂસનાર પેરેસાઇટ જેવા છે. એટલે એ હિતમાં પણ, સમાન તકોના હિતમાં પણ આ બહુ જરૂરી ઓપરેશન છે કે આવા અનિચ્છનીય લોકો, ગેરકાયદેસર રીતે રહેનાર લોકોને કેન્દ્ર સરકાર, gujarat સરકાર, gujarat પોલીસના સંયુક્ત ઓપરેશન દ્વારા તાકીદે નિકાલ બહાર કરવામાં આવે.
જો થાય, તમે જુઓ પશ્ચિમ બંગાળની આપણે વાત કરીએ, ક્યાં એક સિસ્ટમેટિક વેમાં એક કાશ્મીર બનાવવાનું એક કાવતરું આપણને યાદ હશે કે કેટલા કેટલા સમયથી ચાલતું હતું. હવે હમણાં થોડી વાર પહેલા જ સહયોગી મિહિરે એક વ્યક્તિ સાથે વાતચીત કરી અને એનું નામ સુલેમાન હતું અને કહે કે હું તો બિહારથી છું અને મને છેલ્લા કેટલાય વર્ષથી અહીં રહું છું, મને કેમ પકડ્યો મને ખબર નથી. પણ કદાચ એ વ્યક્તિને ખ્યાલ નહીં હોય કે ફેક આઈડીથી, કારણ કે બિહાર અને આપણે આખી પશ્ચિમ બંગાળની અંદર પણ તમે જુઓ કે એક સિસ્ટમેટિક વેમાં એક બાંગ્લાદેશીઓને એક વસવાટ કરવાનું એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું હતું અને એ પણ એ રીતે કે તમામ લોકો ગેરકાયદેસર રીતે આવે, રહે અને ભારતની સરકારી જેટલી પણ યોજનાઓ છે એનો લાભ લે. એટલે તમે જુઓ કે એક ઓપરેશન જયદેવભાઈ હાથ ધરવામાં આવ્યું છે. એક તરફ પાકિસ્તાનની અંદર આપણે એક એક બાદ એક જે તમે કહી દો કે એક રાજનીતિક રીતે અને એક ડિપ્લોમેટિક સ્ટ્રાઇક આપણે કરતા હોઈએ અને એ જ સમય દરમિયાન બાંગ્લાદેશ સામે પણ આ જ રીતની એક્શન, એટલે મને લાગે છે કે સરકાર પણ હવે એ દિશામાં છે કે પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશીઓ હોય, જે પણ ભારત વિરુદ્ધ ષડયંત્ર કરશે એને ઘર ભેગા જ કરાશે.
યસ, ડેફિનેટલી કોઈ પણ ભારત વિરુદ્ધ થનારા ષડયંત્રને ઘરભેગા કરવા એ જરૂરી છે. જીગરજી, આપ જે કહો છો તે હંડ્રેડ પર્સન્ટ સાચું છે. વધારામાં જે આપે બીજા જ રાજ્યોની જે વાત કરી, એ રાજ્યોની વાત અને ત્યાંની સિસ્ટમ અને એ લોકોની જે લાર્જર ડિઝાઇન છે, જે મોટી રમત છે, એ છે ટુ ચેન્જ the demography. એટલે લોકો કઈ રીતે વસવાટ કરે છે, શું કરે છે, એ આખા જે સામાજિક જે સેટઅપ છે એને બદલ કરવાનો પણ આ પ્રયત્ન છે. એ ત્યાં અહીંયા આવીને વસવાટ કરવો, ખોટી આઈડેન્ટિટી ઊભી કરવી, મિલકતો ખરીદવી, અહીંના નાગરિકો સાથે, હવે પુરુષ હોય કે સ્ત્રી હોય, પણ અહીંના નાગરિકો સાથે લગ્ન કરીને પછી વધારે સંબંધો બાંધવા, પોતાનું અહીંયા રહેવું વધુ મજબૂત કરવું અને આ બધું કરીને એક આખી ચેન્જિંગ વોટિંગ પોપ્યુલેશન, સીધા મતદારો થઈ અને રાજ્ય અને કેન્દ્ર સરકારની ચૂંટણીઓમાં પણ આ બદલાયેલી ડેમોગ્રાફીથી અલગ અલ્ટિરિયર મોટિવ્સથી ભારતના હિતથી વિરુદ્ધનું નરેટિવ સેટ થતું હોય એવું આ ગેરકાયદેસર લોકોના અહીંયા રહેવાથી, આઈડેન્ટિટી ક્રિએટ કરવાથી, આપે જે રીતે કીધું યોજનાનો લાભ લેવાથી અને ડોક્યુમેન્ટ હસ્તગત કરવાથી એ થતું હોય છે. અને આ બધું આપણે સરહદો ગમે તેટલી સુરક્ષિત રાખીએ પણ અંદર જો આ હદે પોપલું હોય, પોલું હોય અને આવા લોકો આપણને અંદરથી કોરી ખાતા હોય તો સરહદો ગમે તેટલી મજબૂત રાખીએ પણ અંદરથી આપણે ખોખલા થાય અને એવું ન થવા દેવા માટે આ કરવું ખૂબ જરૂરી છે.
સર, આપને યાદ હોય કે બેટ દ્વારકાથી લઈને છેક સુધી કચ્છ અને કંડલા સુધી તમે ગેરકાયદે તમામ દબાણો દૂર કરવામાં આવ્યા. એક આપણે આ જ વર્ષની વાત કરીએ, છેલ્લા જે રીતે ઓપરેશન આખા અત્યાર સુધીમાં ચાલ્યા એની અંદર બેટ દ્વારકામાં જે બાલાપર વિસ્તાર છે એની અંદર બસો ને સાહીઠ જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. એ ઉપરાંત સાહીઠ હજાર આઠસો ચોરસ મીટર પરનું આ દબાણ હતું જે ગેરકાયદે તૈયાર કરી દેવામાં આવ્યું હતું, એટલે કે મિની દરગાહ બનાવી દેવામાં આવી હતી, પોતાના રહેણાંક વિસ્તારો બનાવી દેવામાં આવ્યા હતા. અને સર, બીજું એ સ્ટ્રેટેજી એ પ્રકારની કે તમારી સાથે ભળી જાય છે. એક રિપોર્ટ વચ્ચે પણ સામે આવ્યો હતો કે કચ્છની અંદર જે મહિલાઓ હતી એ છેલ્લા કેટલાય વર્ષથી રહેતી હતી, પછી શંકાસ્પદ એમની ગતિવિધિ લાગીને પછી ખ્યાલ આવ્યો કે આ ભાઈ ખરેખર હિન્દુ નથી, આ bangladeshi છે. એટલે તમે જુઓ કે જેટલા પણ વિસ્તારો હતા આપણા, ત્યાં આવ્યા, રહ્યા અને એ રીતે ભળી ગયા કે પોતાનો જ આખો અલગ વિસ્તાર બનાવ્યો. એટલે કે આ એક ચિંતાનું કારણ હતું. અને એની અંદર સર, આ મોટું પગલું કેટલું કારગર સાબિત થશે? અને આપને લાગે છે કે ગુજરાતે શરૂઆત કરી છે, દેશની અંદર તમે પશ્ચિમ બંગાળ હોય કે પછી સિલિગુડી હોય, ત્યાં તમામ જગ્યાએ આ જ રીતની એક સિસ્ટમેટિક વેમાં તમામ લોકો રહે છે, પોતાનું વસવાટ બનાવી દીધો છે, એ એ સામે પણ આ એક્શન થવી જોઈએ.
સો ટકા આ પ્રકારનું એક્શન થવું જોઈએ. અને જે વિસ્તારોની અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ, દ્વારકાનો વિસ્તાર જે સમુદ્રથી ઘણો નજીક છે, ત્યાં અંદર અંદર ઝીણા ઝીણા નાના નાના પોકેટ્સમાં ઘણા બધા માછીમાર માછીમારી કરનાર કે પછી નૌકાથી પોતાનો જીવન નિર્વાહ કરનાર લોકો વસે છે. તેમજ કચ્છમાં પણ નાના નાના પોકેટ્સમાં લોકો વસે છે. તો જે ઇલીગલી બંધાયેલ મકાનો અથવા સ્ટ્રક્ચર્સ અથવા કોઈ પણ બીજી ઇમારતોની જો આપણે વાત કરતા હોઈએ તો એ ઇમારતોની સંખ્યા એટલી મોટી છે કે એટલા મોટા તો ક્યારેક ક્યારેક ત્યાં ગામ નથી. એટલે કદાચ લિટરરી લાગે પણ એ સાચું છે કે આખે આખા નવા ગામડાઓ આવી રીતે ગેરકાયદેસર રીતે બનાવી દેવામાં આવ્યા હતા. અને જ્યારે એ થાય ત્યારે એકવાર પોઝેશન રાઇટ, આ બધા એનો પણ ઉપયોગ કરતા હોય છે કે અમે આટલા વખતથી રહીએ છીએ, પોઝેશન રાઇટ છે, અમારી પાસે અહીંના ડોક્યુમેન્ટ છે, એમ કરી કરીને સુધી આપણે હરકત ના કરીએ, એક્શન ના કરીએ, એ પસાર થનાર દરેક દિવસ એમની આ ગેરકાયદેસર આઈડેન્ટિટીને ખોટી રીતે જે એમણે કાયદેસર કરાવી હતી એમાં જ વધુ વધારો કરતો હતો.
હમ
અને એટલા માટે જ પ્રોએક્ટિવલી ગુજરાતે લીધેલું આ સ્ટેપ બાકીના રાજ્યો પણ ફોલો કરે એ ખૂબ જરૂરી છે. અને આને જેટલું વહેલું આપણે બંધ કરી શકીએ એ આપણા હિતમાં છે.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડે આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
તો હેતવી, જે રીતે જયદેવભાઈએ કહ્યું કે એક શરૂઆત છે અને આ શરૂઆત હવે થશે જ અને એનો અંત પણ એ રીતે આવવાનો છે કે તમામ જગ્યાએ જે ક્લીન ઓપરેશન ક્લીન આને આપણે નામ આપીએ, કારણ કે જે રીતે ગેરકાયદે રહીને આખું એક નેક્સસ ચલાવતા હતા. અમિત અને મિહિર પણ આપણી સાથે છે, થોડી વાર એમની સાથે પણ એથી વાત કરીશું.
તો જે રીતના સમાચાર આપને બતાવી રહ્યા છે, સતત સાત વાગ્યાથી પાકિસ્તાન સામે આકરા તેવરની વચ્ચે ઘૂસણખોરો પર આ સ્ટ્રાઇક સામે આવી રહી છે. ગુજરાતમાં bangladeshi ઘૂસણખોરોની હકાલપટ્ટી કરવામાં આવી છે. સુરત અને અમદાવાદમાં સૌથી મોટી આ કાર્યવાહી કરવામાં આવી છે. પાકિસ્તાનની જ નહીં પરંતુ બાંગ્લાદેશીઓને પણ ઘર ભેગા કરવામાં આવશે. અમારી સાથે સુરતથી રિપોર્ટર અમિત પણ અહીંયા સીધા જોડાયેલા છે, તેઓની સાથેથી વધુ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. અમિત, જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા, વહેલી સવારથી આજે કાર્યવાહી કરવામાં આવી છે, હાલ કેટલા આંકડો અત્યારે જે એકસો વીસનો આપણે વહેલી સવારે આપ્યો હતો, આંકડો કેટલો પહોંચ્યો છે? સુરત પોલીસ અત્યારે કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે? એકવાર ત્યાં જે ઘૂસણખોરો છે તેઓની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરશો કે તેઓ આ મુદ્દે શું કહી રહ્યા છે, કારણ કે તેઓના નિવેદનો પણ ઘણું બધું કહી જશે.
ચોક્કસથી સમગ્ર ઘટનાની વાત કરીએ તો હવે સુરત પોલીસ છે એક્શન મોડમાં આવી છે. ગેરકાયદેસર રીતે સુરતમાં વસતા લોકો સામે લાલ આંખ કરી છે અને આ સીધા દ્રશ્ય હું બતાવવાનો પ્રયાસ કરીશ કે અહીંયા ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરીને આવેલા ઈસમો છે તેમને પકડવામાં આવ્યા છે, તેમના નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે. સૌથી મોટી વાત એ છે કે ઘણા લોકો છે નામ બદલીને રહેતા હોવાની વિગત પણ છે તે સામે આવી રહી છે અને અહીંયા હાલ વન ટુ વન આજે છે તે ઇન્ટ્રોગેશન પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ કેટેગરી જે પોલીસે તૈયાર કરી હતી તેમાં આ લોકોને અલગ અલગ બેસાડવામાં આવી રહ્યા છે. સીધા દ્રશ્ય આ જોઈ શકો છો કે આ બાંગ્લાદેશીઓ પાસે જે મોબાઈલ સહિતનો જે અન્યનો મુદ્દામાલ હતો તે પણ પોલીસ દ્વારા છે જપ્ત કરવામાં આવ્યો છે. અને આ સીધા દ્રશ્ય આ જોઈ શકો છો કે અલગ અલગ લોકોના છે તે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને આજે તમામના સામે કાર્યવાહી થઈ છે. આજે જેમના જે મોબાઈલ છે તે અહીં રાખવામાં આવ્યા છે. સૈફુલ, ઇકબાલ, જે અલગ અલગ રીતે નામ છે તેમનું આજે છે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પોલીસ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. આ તમામના નિવેદનો લેવામાં આવી રહ્યા છે અને નિવેદન લીધા બાદ કયો ઈસમ કયા એરિયામાં રહેતો હતો તેની પૂછપરછ છે તે પોલીસ દ્વારા છે કરવામાં આવી રહી છે. અહીંયા જે છે અધિકારીઓ પણ ઉપસ્થિત છે. તેમને આજે એક લિસ્ટ તૈયાર કર્યું છે કે કયા બાંગ્લાદેશીઓ છે, કઈ જગ્યા પર રહેતા હતા. લિસ્ટ બતાવવાનો પણ હું પ્રયાસ કરીશ કે આ લિસ્ટમાં બાંગ્લાદેશીઓનું નામ લખાયું છે, કયા વિસ્તારમાં રહેતા હતા તેનું નામ લખાયું છે અને આ તમામ બાબતો પર હાલ પોલીસ છે પૂછપરછ છે કરી રહી છે અને વન ટુ વન ઇન્ટ્રોગેશન છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. જોકે સુરતના એડિશનલ સીપી ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સ હતા, તેમને પણ નિવેદન આપ્યું કે હાલ એકસો વીસ જેટલા જે લોકો છે તેમની સામે કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને આ એકસો વીસ લોકોમાંથી જેટલા પણ ગેરકાયદેસર હશે, ગેરકાયદેસર વસવાટ કરતા હશે તેને અહીંયાથી ડિપોર્ટ કરવામાં આવશે. એટલે ન માત્ર પકડવામાં આવ્યા છે પરંતુ હવે પકડ્યા બાદ આ ઈસમોને બાંગ્લાદેશ ઘર ભેગા પણ કરવામાં આવશે. જોકે કેટલીક વાતો એ સામે આવી છે કે આમાંથી કેટલાક ઈસમો છે બોગસ ડોક્યુમેન્ટ પણ બનાવીને અહીંયા રહેતા હતા અને હવે આ તમામ સામે છે કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ જે છે તપાસનો દોર છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે.
છે એમની સાથે વાતચીત કરો અને એમને પૂછો કે કયા પ્રકારની અંદર આ માહિતી આપની પાસે આવી અને જે ડોક્યુમેન્ટ ચેક કરી રહ્યા છે એ ડોક્યુમેન્ટ કયા પ્રકારના છે.
સૌપ્રથમ આ ઈસમોની પૂછપરછ કરવામાં આવી.
જે અધિકારી અત્યારે તપાસ કરી રહ્યા છે, જે પૂછપરછ કરી રહ્યા છે, એમને સીધો અમિત સવાલ કરો.
જી, ચોક્કસથી અધિકારી સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે હાલ કઈ રીતની અહીંયા જે છે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી અગત્યનો મુદ્દો એ છે કે આજે લોકો છે, કેટલાક ઇસમો છે તેમને અહીં સાઈડમાં બેસાડવામાં આવ્યા છે, અલગ અહીંયા છે તેમને પૂછપરછ બાદ જે છે તેમને અહીંયા અલગ બેસાડવામાં આવ્યા છે અને જે છે તેમની જે પૂછપરછ હવે કરવામાં આવશે. ફરીથી આપણે જે છે તે બીજા દ્રશ્યો હું બતાવવાનો પ્રયાસ કરીશ કે જે જ્યાં બાંગ્લાદેશીઓની પૂછપરછ કરાઈ રહી છે તે જગ્યા પર હું અહીંયા તમને ફરીથી દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે તેમનું ઇન્ટ્રોગેશન અને તેમની પૂછપરછ છે કરાઈ રહી છે, ક્યાંથી આવ્યા હતા, કેટલા સમયથી અહીંયા છે, તે તમામ બાબતો પર હાલ અહીં એક પછી એક બાંગ્લાદેશીઓના નિવેદન લેવાની કામગીરી છે તે ચાલી રહી છે. અહીંયા બાંગ્લાદેશીઓ પણ છે, તેમની પાસેથી આધાર કાર્ડ સહિતના જે પણ જે પુરાવા છે તે અહીં માગવામાં આવી રહ્યા છે અને તેમની છે પૂછપરછ છે પોલીસ દ્વારા હાલ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વની વાત કહી શકાય કે આજે બાંગ્લાદેશીઓ હતા તે મૂળ પશ્ચિમ બંગાળથી અલગ અલગ જગ્યાઓ પરથી ઘૂસણખોરી કરતા હોય છે અને પશ્ચિમ બંગાળ જાણે બાંગ્લાદેશીઓને આજે ભારતની અંદર પ્રવેશ આપવાનો દ્વાર બન્યો હોય તે પ્રકારની વાત પણ સામે આવી છે. આ સીધા દ્રશ્ય છે. હવે તેમનું ઇન્ટ્રોગેશન છે તે કરવામાં આવી રહ્યું છે. એક bangladeshi આપણી સાથે છે. શું નામ છે તમારું?
मैं वेस्ट बंगाल से हूँ, वेस्ट बंगाल।
વેસ્ટ બંગાળ છો આપ?
हाँ, मेरा नाम नहीं, Sheikh Ataur Rahman.
bangladeshi નહીં હો? ક્યાં નામ હે આપકા?
Police station Labhpur, district Birbhum, state West Bengal. मेरा नाम शेख अताउर रहमान।
જી, ચોક્કસથી, એટલે કે હાલ અલગ અલગ જે લોકો છે તેમની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે અને જે ગેરકાયદેસર જે રીતે જેઓ વસવાટ કરતા હતા તેમને અહીંથી ડિપોર્ટ કરવામાં આવશે. અને આ જ પ્રકાર આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ તો આ લોકો છે પોતે વેસ્ટ બંગાળથી હોવાનું કહી રહ્યા છે, પરંતુ ઘણી વખત એવું સામે આવતું હોય છે કે પશ્ચિમ બંગાળથી તેઓ ઘૂસણખોરી કરીને gujarat કે પછી ભારતના અલગ અલગ રાજ્યમાં જતા હોય છે અને ત્યાં ધંધો રોજગાર છે મેળવતા હોય છે. અને હાલ મહિલા પોલીસની ટીમ દ્વારા પણ અલગ અલગ લોકોની છે પૂછપરછ કરવામાં આવી રહી છે અને જો ગેરકાયદેસર રીતે તેઓ વસવાટ કરતા હશે અને ખરેખર બાંગ્લાદેશથી આવ્યા હશે તો તેને અહીંયાથી જ ડિપોર્ટ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવશે. સુરત પોલીસ કમિશનર દ્વારા ગઈકાલે જ એક નિવેદન આપવામાં આવ્યું હતું કે સરકારના આદેશ બાદ લિસ્ટ તૈયાર કરવામાં આવી રહ્યું છે અને આ નિવેદન બાદ હવે પોલીસ એક્શન મોડમાં પણ જોવા મળી રહી છે, કારણ કે ગઈકાલે રાતથી જ કાર્યવાહી પોલીસે આરંભી છે. સુરત એસઓજી, ડીસીબી અને સ્થાનિક પોલીસને સાથે રાખીને આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ જે સુરતમાં વસતા હતા તેમને હાલ રાઉન્ડ અપ કરવામાં આવે છે, અટકાયત કરવામાં આવી છે, તેમના નિવેદનો લેવામાં આવ્યા છે અને શંકાસ્પદ જે લોકો છે કે ખરેખર જે ઘૂસણખોરી કરીને આવેલા છે તેમને હવે ડિપોર્ટ પણ કરવામાં આવશે. અને જે રાઘવેન્દ્ર વત્સ છે તે એડિશનલ સીપી ક્રાઇમ સુરત શહેર પોલીસ, તેમને પણ એવું જણાવ્યું છે કે સુરત શહેર પોલીસ દ્વારા આ મુહિમ સતત ચાલુ રાખવામાં આવશે અને આ જે એકસો વીસનો જે આંકડો છે તે હજુ પણ વધશે અને જે શંકાસ્પદો પકડાશે તેની પૂછપરછ કરીને જો bangladeshi હશે તો તેને ડિપોર્ટ કરાશે.
વિસ્તારોમાં આ લોકો રહેતા હતા સુરતના, અને વિસ્તાર વિશે માહિતી આપો. અને બીજું કે કેટલા જે વિસ્તારો છે એની આસપાસ કયા પ્રકારની અત્યારની સ્થિતિ છે, કારણ કે એવું નથી કે એક બે દિવસથી આવીને વસવાટ કરતા હશે, છેલ્લા કેટલાય વર્ષોથી આવ્યા હશે. એ વિસ્તારની થોડી ડેમોગ્રાફી કયા પ્રકારની છે, એની આસપાસ કયા વિસ્તારો હતા, કેવી રીતે આ લોકો રહેતા હતા, શું પોતાના ત્યાં ધંધા અધિકતા કરી નાખ્યા હતા અને બધા સાથે ભળીને એ ષડયંત્રકારી રીતે અહીં જ રહેતા હતા, એટલે એ વિસ્તારો સુરતના કયા છે, એ વિસ્તારો વિશે થોડી અમિત માહિતી આપો.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, આ બાંગ્લાદેશીઓ જે વિસ્તારમાં રહેતા હતા તે મુખ્યત્વે આજે લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તાર, ચોકબજાર પોલીસ સ્ટેશન હદ વિસ્તાર અને કેટલાક છે તે કતારગામ હદ વિસ્તારના હોવાનું પણ જે સામે આવ્યું છે. જે શ્રમ એરિયો હોય છે તેમાં આ લોકો જે રહેતા હતા અને કેટલાક કિસ્સાઓ જે અગાઉ ભૂતકાળમાં સામે આવે છે તેમાં બાંગ્લાદેશીઓ પોતાનું નામ હિન્દુ ધારણ કરીને હિન્દુ વિસ્તારમાં રહેતા હતા. કતારગામનો ભરીમાતા વિસ્તાર છે તેમાં પણ આજે મોટા ભાગે bangladeshi વસતા હોવાની વાત છે સામે આવી છે. અને આ તમામ જે લોકો છે શ્રમિક એરિયામાં રહેતા હતા કે જ્યાં આજે પોલીસની આજે તપાસ છે તે ખૂબ ઓછી થઈ શકે તેવા વિસ્તારોમાં આ લોકો છે રહેતા હતા અને ખાસ કરીને મજૂરી કામ સાથે જોડાયેલા હોવાની વિગતો પણ છે તે સામે આવી છે. અને મહત્વની વાત એ પણ છે કે આમાંથી જે લોકો પાસેથી અહીંયાના જે ડોક્યુમેન્ટ મળ્યા છે, ભારતીય માન્યતા તેમને પ્રાપ્ત કરી છે, આધાર કાર્ડ સહિતના જે ડોક્યુમેન્ટ મળ્યા છે તે ડોક્યુમેન્ટોની ખરાઈ છે તે પણ પોલીસ દ્વારા છે કરવામાં આવી રહી છે અને સતત ને સતત પોલીસ છે પૂછપરછ કરી રહી છે. શંકાસ્પદ લોકોને આઈડેન્ટિફાઈ કરીને અહીંયાથી અલગ પણ કરવામાં આવ્યા છે. જે જે લોકો પર પોલીસને શંકા છે તેમને જે પૂછપરછ બાદ અલગ બેસાડવામાં આવી રહ્યા છે. એટલે કે હવે પોલીસે જાણે આજે બાંગ્લાદેશીઓ જે ગેરકાયદેસર સુરતમાં વસવાટ કરતા હતા તેને ડિપોર્ટ કરવાનું નક્કી કર્યું હોય તે પ્રકારની કાર્યવાહી છે તે થઈ રહી છે. જે આઈડેન્ટિફાઈ કરેલા જે ઈસમો છે તેમને આ અલગ રીતે જે બેસાડવામાં આવ્યા છે અને તેમની હવે આખરી પૂછપરછ થશે, તેમના નિવેદનો લેવામાં આવશે. મહત્વની વાત એ છે કે આ જે ઈસમો છે તે વર્ષોથી સુરતમાં રહેતા હોવાનું પણ સામે આવ્યું છે. ઘણા તો આઠ દસ કે બાર વર્ષથી સુરતમાં રહેતા હોવાની વિગતો પણ છે તે પોલીસ તપાસમાં સામે આવી છે. એટલે આજે સીધા દ્રશ્ય આજે જોઈ શકો છો કે એકસો વીસ જેટલા બાંગ્લાદેશીઓ કે જે ગેરકાયદેસર સુરતમાં વસવાટ કરતા હતા તેમને હાલ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, પકડવામાં આવ્યા છે અને હવે તેમના ડોક્યુમેન્ટો ચકાસવામાં આવી રહ્યા છે, પૂછપરછ કરવામાં આવી રહી છે કે ક્યાંથી તેઓ આવ્યા હતા. અને મોટાભાગના જે bangladeshi છે તે પશ્ચિમ બંગાળથી ઘૂસણખોરી કરીને ભારતમાં આવ્યા હોવાની વાત છે તે કરી રહ્યા છે. એટલે કે જે પ્રકારની હાલ માહિતી સામે આવી રહી છે કે પશ્ચિમ બંગાળ છે આ બાંગ્લાદેશીઓના માટે ઘૂસણખોરીનો એક દરવાજો બન્યું હોય, ભારતમાં પ્રવેશ માટેનો એક દરવાજો બન્યો હોય તેવું લાગી રહ્યું છે. અને હવે આ જે ઈસમો છે તેમને પરત મોકલવાની કામગીરી પણ પોલીસ દ્વારા કરાશે.